ક્ષત્રિય ઠાકોર સમાજ અડધી રાતે રાજ્યના પાટનગર ગાંધીનગરમાં એકત્ર થયો છે ને આપણી સાથે અ, જગદીશભાઈ ઠાકોર છે. જગદીશભાઈ, સમાજની એકતા અ, જોઈ રહ્યો છું કે અહીં તો પક્ષાપક્ષીથી તો દૂર ઉઠીને એક સ્ટેજ પર છે અને મોટી સંખ્યામાં પણ અ, સમાજના અ, લોકો અહીં પહોંચ્યા છે. શું સંદેશ આ સંમેલનથી આપ આપવા માંગી રહ્યા છો સમાજ વતી?
અમારી શરૂઆત થઈ બનાસકાંઠા અને પાટણથી. દસ પંદર રાજકીય આગેવાનો ભેગા થયા, મનોમંથન કર્યું, બે ત્રણ વખત ભેગા થયા, ખૂબ સારા વિચારો આવ્યા, એકતા તરફ આગળ વધવું, સમાજની ચિંતા કરી. સમાજથી અમે ઉજળા છીએ અને સમાજે અમને આપ્યું છે, તો હવે આપણે બધા ભેગા થઈને સમાજને શું આપી શકીએ એ મુદ્દા ઉપર કુરિવાજો, અંધશ્રદ્ધા અને બધાના મુદ્દા, લગ્ન મરણના અમારા જે પ્રસંગો હતા, ખર્ચાળ પ્રસંગો હતા, જમીનો ખરી પણ પૈસો નહીં, તો એ બધો અભ્યાસ કરીને બે મહિનામાં જ્યારે અમે બંધારણ લોન્ચ કરવાના હતા ત્યારે પંદર વીસ હજાર લોકો હાજરી આપશે એવું હતું, પણ લાખોની સંખ્યામાં લોકો આવ્યા અને બંધારણ મૂક્યા અને આજની તારીખમાં જડબે સલાક એનો અમલ થઈ રહ્યો છે. બાકીના જિલ્લાઓ બાકી છે, એમાં અમારે જવું છે. અલ્પેશભાઈએ ઘણા સમય પહેલા ક્ષત્રિય ઠાકોર સેનાનો કાર્યક્રમ નક્કી કર્યો હતો, અડધી રાતે ભેગા થવાનો. એમણે આમંત્રણ આપ્યું બધાને કે આ કાર્યક્રમ એ ઠાકોર સેના નહીં પણ સમગ્ર સમાજનો છે, આપ બધા આવો, યુવાનોને આશીર્વાદ આપો. મા સરસ્વતીનો ફોટો લઈને અમે આજે ભેગા થયા છીએ. જે શિક્ષણમાં અમારી પાસે ખૂટે છે એની ચિંતા કરવા માટે અડધી રાતે ભેગા થયા છીએ અને આ સરસ્વતીનો શિક્ષણનો યજ્ઞ અવિરત અમારો ચાલે, અમારી એકતા અમારી એકતા એ સામાજિક ખર્ચાઓમાં કાપ આવે, આવક વધે તરફ આગળ વધીએ, આધુનિક ખેતી પશુપાલનમાં પણ અમે નંબર વન બનીએ, એ આશાઓથી આજે ઠાકોર સમાજ ભેગો થયો છે.
આ સામાજિક શક્તિ પ્રદર્શન કે રાજકીય શક્તિ પ્રદર્શન?
કોઈ પ્રદર્શન નહીં, ઠાકોરોની મોજ.
અચ્છા, અ, એવું આપ માનો છો કે સામાજિક મજબૂતી જે છે તે રાજકીય મજબૂતી પણ આપતી હોય છે? કારણ કે સ્વાભાવિક છે કે કોઈ પણ રાજકીય પક્ષ હોય, સમાજ જો મજબૂત હોય તો તેનો નેતા જે પણ હોય એને પણ સ્વીકારતો હોય છે અને એને પણ સારું પદ કે પ્રતિષ્ઠા આપતો હોય છે.
નહીં, સામાજિક એકતાના ઘણા લાભ છે, માત્ર રાજકીય નહીં. કોઈક નબળું પાતળું હોય તો એને તાકાત મળે છે, પૈસે ટકે સુખી લોકો સમાજ માટે એનું યોગદાન આપે છે અને સમગ્ર ભેગા થઈએ તો શું ખૂટે છે ને ક્યાંથી લાવી શકાય એ મુદ્દાઓની ચર્ચા કરી અને સમાજ, ઠાકોર સમાજ નહીં, કોઈ પણ સમાજની એકતા એ એના સમાજને પણ તાકાત આપે છે, રાજ્યને પણ તાકાત આપે છે અને રાષ્ટ્રને પણ તાકાત આપે છે.
અચ્છા, આ જ મેદાન અલ્પેશ ઠાકોર જેમને નેજા હેઠળ આ સંમેલન મળી રહ્યું છે, રાહુલ ગાંધીની અધ્યક્ષતામાં આપના એક સમયના સાથી બન્યા, પછી હવે વિપક્ષના સાથી બની ગયા. અ, એવું કહેવાય છે કે એમનું આ શક્તિ પ્રદર્શન છે, અ, અ, સમ- અ, ભાજપની અંદર દર્શાવવા માટે, સરકારની અંદર પોતાની મજબૂતી દર્શાવવા માટે, આવું કંઈ ખરું? આપ તો વિપક્ષમાં કોંગ્રેસ તરીકે આપ તો બધું જાણતા હશો.
બે દિવસથી અલ્પેશભાઈ કહે છે કે આ કોઈ શક્તિ પ્રદર્શન નથી, માત્ર સમાજ ભેગો થઈ રહ્યો છે. અને સમાજ ભેગો થઈ રહ્યો છે ત્યારે એકલા અલ્પેશભાઈ ભેગા નથી થતા, આપને બધા દિગ્ગજ આગેવાનો પહેલી રોમાં બેઠા છે, પાછળ બધા સંગઠનો બેઠા છે અને આ સમાજની એકતા માટેનો વાત છે. આવતીકાલે સવારની પહેલી કિરણ પડશે, અમારા સરસ્વતીની આરાધના સાથે શિક્ષણ ભવનનું ખાતમુહૂર્ત કરવા જઈ રહ્યા છીએ. એટલે માત્ર ને માત્ર અમે અમારી ચિંતા માટે ભેગા થયા છીએ, હકીકત.
અચ્છા, છેલ્લો પ્રશ્ન, એક ચિંતા એ પણ હોય કે અ, રાજકીય પ્રભુત્વ પણ સમાજનું જળવાઈ રહેવું જોઈએ. આપને લાગે સ્થાનિક સ્વરાજની જે પણ ચૂંટણીઓ આવી રહી છે તેમાં ચાહે ભાજપ હોય કે આપનો કોંગ્રેસ પક્ષ હોય, સમાજનું પ્રભુત્વ જળવાઈ રહે તે પ્રકારની તેમને પ્રતિનિધિત્વ મળે, ચાહે લોકસભા હોય, વિધાનસભા હોય કે હમણાં આવશે સ્થાનિક સ્વરાજની ચૂંટણી હોય?
રાજકારણમાં સૌ પોતપોતાના પક્ષમાં છે અને અમે નક્કી કર્યું છે કે જ્યારે રાજકારણ કરવાનું આવે ત્યારે બધાને પોતપોતાની રીતે રાજકારણ કરવાની છૂટ છે. માત્ર સમાજની વાત આવે, સમાજના પ્રસંગમાં ભેગા થઈએ ત્યારે સમાજની ચિંતા સિવાય બીજું કોઈ નહીં એવા મુદ્દા સાથે ભેગા થયા છે.
અ, રાધનપુરના અ, ધારાસભ્ય પણ અહીં છે, તેમની સાથે પણ અ, વાત કરવાનો, પછી બળદેવજી જોડે પછી વાત કરજો, પણ પહેલા સમાજ માટે અ, આ સંમેલન મળી રહ્યું છે. અ, ઉત્તર ગુજરાતના સંમેલનમાં પણ તમે હતા અને હવે પાટનગરમાં પણ આવ્યા છો, શું સંદેશ આપવા સમાજ માગી રહ્યો હશે સંમેલનના માધ્યમ?
બસ, ખૂબ જ આજ આનંદની વાત છે કે અભ્યુદય એ મહાસંમેલન આપ પણ જુઓ છો આપના માધ્યમથી. હું ઠાકોર સમાજને જેટલા અભિનંદન આપું એટલા ઓછા, કારણ કે અંધકારમાંથી પ્રકાશ તરફ જવા માટે શિક્ષણ તરફ ખૂબ જ ઠાકોર સમાજને શિક્ષણની ભૂખ લાગી છે.
શરૂઆત થઈ અમારી બનાસકાંઠાની પાટણમાં. અમારા લગ્ન મરણના ખર્ચા ખૂબ હતા. અમારી પાસે ખેતીની જમીનો ખરી, પશુપાલન ખરું, પણ રોકડ નહીં. જ્યારે પણ પ્રસંગો આવે ત્યારે ઉછીના પાછીના કરવા પડે, જમીનો વેચવી પડે.
તો એટલે ખૂબ આનંદની વાત છે કે રાતે ત્રણ વાગે બોલાયા અને આખા ગુજરાતમાંથી ઠાકોર સમાજ એ ખભે ખભો મિલાવીને આવ્યા છે, એ બદલ ખૂબ જ એમનો આભાર.
એ બધામાંથી અમને એનું વલણો કરતા કરતા એવું લાગ્યું કે સમાજમાં અંધશ્રદ્ધા છે, સમાજમાં કુરિવાજો છે, લગ્ન મરણને અન્ય પ્રસંગોએ રોકડા ખર્ચા થઈ રહ્યા છે.
સાથે સાથે બહેનો પણ આવી છે, એટલે ખૂબ જ ઠાકોર સમાજને શિક્ષણની ભૂખ છે ને ગાંધીનગરમાં એક જ એમ કે સરસ્વતી માનો વિદ્યા મંદિર બને એમાં બધા સાથ સહકાર આપે.
એ બધું કર્યા પછી બે જિલ્લામાં અમે બંધારણ લોન્ચ કર્યું. અમને આશા હતી કે પંદર વીસ પચીસ હજાર લોકો આવશે, લાખોની સંખ્યામાં લોકો આવ્યા. બે જિલ્લા પછી મહેસાણા, સાબરકાંઠા,
તો લવિંગજી ઠાકોર અ, રાધનપુરના ધારાસભ્ય છે. અ, ચંદનજી અ, ઠાકોર પણ અહીં છે, અ, કોંગ્રેસ પક્ષના અ, તેઓ પૂર્વ ધારાસભ્ય રહી ચૂક્યા છે. ચંદનજી, અ, સામાજિક જે સંમેલન મળ્યું છે, કયા પ્રકારના મુદ્દાઓ આ સંમેલનની અંદર ચર્ચા છે અને શું સમાજની અંદર સુધારા વધારા થવા જોઈએ, આપના મતે શું લાગે?
બિલકુલ, આટલો બધો સમાજ ભેગો થયો છે. વારંવાર ઠાકોર સમાજ ભેગો થાય છે. આજે રાતના ત્રણ વાગે ગાંધીનગરની ચોકમાં ઠાકોર સમાજ ભેગો થયો છે. કંઈક આશા અપેક્ષાઓ આવ્યો છે. શિક્ષણનું મુહૂર્ત થવાનું છે, છોકરો છોકરીઓને ભણવા માટેની એક વ્યવસ્થા ઊભી થવાની છે. અને આભાર માનું અલ્પેશભાઈ ઠાકોરનો કે જ્યારે આજે મોટી સંખ્યામાં આજે ત્રણ વાગે ઠાકોરને ભેગો કરી અહીંયા ગાંધીનગરમાં બોલાવી અને વિશાળ સંખ્યામાં સમગ્ર ગુજરાતમાં સંદેશો આપવાનું જે કામ કર્યું છે એ બદલ અભિનંદન કરું છું. આવવાવાળા સમયની અંદર આ ઠાકોર જાગૃત બને, શિક્ષિત બને, તાકાતવાળો બને, શક્તિવાળો બને એના માટેના ઠાકોર સમાજના સંપૂર્ણ પ્રયાસો થઈ રહ્યા છે.
જી, અડધી રાત્રે આઝાદી મળી હતી. આ ઠાકોર સમાજના સંમેલનમાંથી કયા એવા મુદ્દાઓ છે કે જેમાંથી ઠાકોર સમાજ આઝાદી મેળવવા માગી રહ્યો છે, કઈ એવી બદીઓ છે?
બિલકુલ, આઝાદી મેળવવાવાળો સમાજ હવે એક્ટિવ થઈ ગયો છે, સમજદાર થઈ ગયો છે, સમજણ પણ આવી ગઈ છે. અને રાત્રે ત્રણ વાગે જો આટલો બધી બહોળી સંખ્યામાં જો સમાજ ભેગો થતો હોય એટલે એમાં આઝાદી મળી જ હોય સાહેબ મારા. એટલે આવવાવાળા સમયની અંદર આપને જ ખુદને જ દેખાશે, મીડિયાના માધ્યમથી દેખાશે કે આઝાદીવાળો સમાજ બની ગયો છે.
જી, તો રાજકીય સામાજિક આગેવાનો મોટી સંખ્યામાં અહીં ઉપસ્થિત છે અને સામાજિક મુદ્દાઓને લઈને આજના આ સંમેલનની અંદર ચિંતન મનોમંથન થશે. કેમેરામેન જય જાની સાથે નિકુંજ જાની, Gujarat First, ગાંધીનગર. ક્ષત્રિય ઠાકોર સમાજનું અડધી રાત્રે મહાસંમેલન મળી રહ્યું છે અને આપણી સાથે કોંગ્રેસ પક્ષના સાંસદ ગેનીબેન ઠાકોર છે. ગેનીબેન, અભ્યુદય નામ આપવામાં આવ્યું છે, ઉત્તર ગુજરાતમાં આપે સંમેલન કર્યું અને હવે પાટનગરની અંદર આપના જ એક સમયના સાથી અલ્પેશ ઠાકોર અને એમની ઠાકોર સેના સંમેલન કરી રહી છે. કઈ રીતે આ સંમેલનની અંદર આપ પણ આવ્યા છો, કઈ રીતે જોવો છો?
બે હજાર સત્તર પહેલાં બધા આ જ આગેવાનો એક સ્ટેજ ઉપર હતા અને સમાજને વ્યસન મુક્તિ કરીને શિક્ષણનો અનેક પ્રયાસ એમાં થયો હતો. ક્યાંક સફળ થયા, ક્યાંક આગળ કરવાનું છે, પણ સમાજના આગેવાનોની એકજૂટતા આવે તો સમાજની સમરસતા આવે અને સમરસતા આવે એટલે આવનાર સમયમાં સમાજ શૈક્ષણિક રીતે, રાજકીય રીતે અને આર્થિક રીતે બીજાની હરોળમાં કઈ રીતે ઊભો રહી શકે અને આવડો મોટો સમાજ એ ક્યાંક ને ક્યાંક બીજાને જ્યાં મદદ કરવાની હોય મદદ કરે અને બીજાની મદદ લેવાની હોય મદદ લે. એક હાથે આપવું ને બીજા હાથે લેવું અને તમામ પ્રકારની આ જ્યારે એક સમરસતા દાખવવા માટેનો પ્રયત્ન કર્યો છે, તો આવનાર સમયમાં તમામ સાથે મળી અને સમાજના ખર્ચા કઈ રીતે ઓછા થાય, જે રીતે ત્રણ જિલ્લાનું બંધારણ થયું એવું આખા ગુજરાતની અંદર ગોળ પ્રમાણે બંધારણ અને ખર્ચા ઘટાડીને શિક્ષણ તરફ સમાજ આગળ વધે એ આ મુખ્ય એજન્ડા છે.
આ ઠાકોર સમાજનું સામાજિક શક્તિ પ્રદર્શન ગણાય કે રાજકીય શક્તિ પ્રદર્શન ગણાય?
મેં કીધું એમ કોઈ આ રાજકીય શક્તિ પ્રદર્શન નથી, અને રાજકીય શક્તિ પ્રદર્શન હોય તો આ સ્ટેજ ઉપર તમામ પક્ષના આગેવાનો છે, પોતપોતાની પાર્ટીના આઈડિયોલોજી સાથે સંકળાયેલા છે. પણ અમે રાજકીય કરતાં સામાજિક અને શૈક્ષણિક રીતે અને આર્થિક રીતે સમાજ કઈ રીતે આગળ વધે એ અમારો મુખ્ય ઉદ્દેશ.
સમાજ મજબૂત હોય ગેનીબેન તો રાજકીય પણ પીઠબળ કે મજબૂતાઈ મળતી હોય છે કે નહીં?
એ ચૂંટણી હોય ત્યારે બધું એને એંગલથી જોવામાં આવતું હોય છે, પણ હાલ કોઈ ચૂંટણી નથી, એટલે માત્ર અમારો ઉદ્દેશ એ શિક્ષણ તરફ કઈ રીતે સમાજ આગળ વધે અને નાના મોટી બદીઓ હોય તો એ બદીયામાંથી કઈ રીતે બહાર નીકળે, સમાજના આગેવાનો એકજૂટ થાય તો નીચે પણ એકજૂટ થાય, એ મુખ્ય એજન્ડા છે.
આ પૂર્વ સાંસદ દીપસિંહ રાઠોડ પણ છે. દીપસિંહભાઈ, સમાજ ફરી એકવાર બોલાવ્યા છે અને આપે પણ સમાજના કાર્યક્રમમાં આવ્યા છો, કઈ રીતે આ સંમેલનને આપ જોઈ રહ્યા છો અને આગામી દિવસોની અંદર સમાજની એવી કઈ બધી છે કે જે દૂર થાય તે દિશાની અંદર કામગીરી?
આજે જ્યારે સમાજ એક થઈ રહ્યો હોય અને સમાજ જ્યારે આજની માગ છે કે સમાજ એજ્યુકેશન તરફ જાય, વધારે વધારે એજ્યુકેશન મેળવી પોતાના પગભર થાય અને બધા એક થાય. રાજકારણની વાત રાજકારણ પાછે, પણ જ્યારે સમાજની વાત આવે ત્યારે બધું ભૂલી અને સમાજ માટે એકતા થાય, સમાજનું કામ વધારેમાં વધારે કરી શકીએ અને સમાજ પ્રગતિ કરી આગળ વધે એ મૂળ ભાવના છે, માટે બધા આવ્યા છે.
પાટણ જિલ્લાના પૂર્વ પ્રમુખ પણ છે ભાજપના. અહીં આમ જોઉં છું તો ભાજપ, કોંગ્રેસ દરેક રાજકીય પક્ષના નેતાઓ જોઈ શકાય છે. આ સમાજનું સામાજિક પ્રદર્શન, શક્તિ પ્રદર્શન કે રાજકીય શક્તિ પ્રદર્શન?
સમાજનું સામાજિક એક સરસ્વતી ધામ બનાવવાનું છે, એના ખાતમુહૂર્ત માટે બધા જ સમાજના શ્રેષ્ઠીઓ અને આખા ગુજરાતમાંથી ઠાકોર સમાજના સર્વે લોકો અહીં પધાર્યા છે. જ્યાં ગાંધીનગરની અંદર સમાજનું એક સંકુલ ઊભું થાય અને ત્યાં સમાજના લોકો ત્યાં ભણી ગણી અને આગળ આવે અને સારી નોકરી મેળવી શકે, એના માટે આજે સમાજનું જે સંકુલ થઈ રહ્યું છે એનું ખાતમુહૂર્ત કરવા માટે બધા અહીં પધાર્યા છે.
તો અલ્પેશ ઠાકોર ના ક્ષત્રિય ઠાકોર સેનાનું આ સંમેલન જે છે તે પાછળ એક દ્રશ્યો પણ આપને બતાવું કે મોટી સંખ્યાની અંદર ઠાકોર સમાજના જે કાર્યકર્તાઓ છે તે અહીં પહોંચ્યા છે.
અહીં શોભનાબેન બારૈયા પણ છે, સાંસદ છે તેઓ સાબરકાંઠાના. અને બેન, સાંસદ તરીકે આવ્યા કે સમાજ તરીકે આવ્યા?
સમાજ તરીકે આવી છું. સમાજે અને સૌએ સાંસદ બનાવીને મોકલી છે, પણ આજે સમાજની વાત આવે ત્યારે બધું ભૂલી જઈને આપણે સમાજ માટે એક મંચ ઉપર આવીએ અને એક સમાજ સારી એક શૈક્ષણિક સંકુલ ઊભું કરવા જઈ રહ્યું છે. દીકરા દીકરીઓના શિક્ષણને સ્વાભિમાનની વાત છે, ત્યારે સૌએ સાથે મળીને સમાજની સાથે આવવું જોઈએ અને એ ભાગરૂપે હું અહીંયા આવી છું.
બેન, જોઉં છું કે બંને સાંસદ ગેનીબેન અને તમે સંસદમાં પણ ગુજરાતમાંથી જ સાથે જાઓ, પણ પક્ષ અલગ છે, પણ સમાજે બોલાવ્યા તો એક સાથે અત્યારે એક સ્ટેજમાં ને પાછા પાસે પાસે જ બેઠા છો. શું લાગે છે કે શું સમાજના એવા મુદ્દાઓ છે કે જેમાં પરિવર્તન થવું જોઈએ, સુધારો થવો જોઈએ?
સમાજમાં ખાસ હવે તો આપણે જોઈ પણ રહ્યા છે કે શિક્ષણ પણ લોકો લઈ રહ્યા છે, આગળ આવી રહ્યા છે, પણ હજુ કઈ રીતે વધારે દીકરા દીકરીઓ શિક્ષણ મેળવી શકે અને એક પોતાની આગવી ઓળખ ઊભી કરી શકે. હમણાં આપણે જોયું હતું કે સમગ્ર ગુજરાતમાંથી ઘણા બધા વકીલોએ પણ એમનું સંમેલન કર્યું, તે ઠાકોર સમાજના વકીલો હતા. તો બધા શિક્ષણ તો મેળવી રહ્યા છે, પણ હજુ પણ વધારે શિક્ષણ મેળવે અને આગળ આવે એના માટે જો એક ઐતિહાસિક શૈક્ષણિક સંકુલ ઊભું થતું હોય ત્યારે અમે બધા સાથે ભેગા મળીને આ શૈક્ષણિક સંકુલ બને ને દીકરા દીકરીઓ કઈ રીતે આગળ આવે એના માટેની એક વાત મૂકવા, એક ચિંતા કરવા બધા ભેગા થયા છીએ. એટલે અમે સૌ બધા એક મંચ ઉપર દેખાઈ રહ્યા છીએ.
તો એક મંચ પર અત્યારે તમામ એ રાજકીય સામાજિક આગેવાનો અત્યારે એકત્ર જોવા મળે છે અને તમામ એ કાર્યકર્તાઓ સાથે નેતાઓ અહીં પહોંચ્યા છે. બલદેવજી ઠાકોર પણ અહીં છે. બલદેવજીભાઈ, સામાજિક સંમેલન નહીં, કંઈક તો બોલવું પડે તમારે. સામાજિક સંમેલન ક્યાં એવા મુદ્દાઓ આપને લાગે? જી, તો અન્ય કેટલાક કાર્યકર્તાઓ, નેતાઓ છે જે અત્યારે અહીં પહોંચ્યા છે, તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. આપ અત્યારે પણ જોવો છો તે પ્રકારે મોટી સંખ્યામાં સામાજિક રાજકીય આગેવાનો આ કાર્યક્રમ સ્થળની અંદર પહોંચી રહ્યા છે અને તમામ એ લોકો આ સંમેલનની અંદર ઉપસ્થિત રહેશે, પોતાનું ભાષણ આપશે, સંબોધન કરશે. થોડા સમયમાં અલ્પેશ ઠાકોર પણ અહીં પહોંચશે. રમણભાઈ સોલંકી જે રાજ્ય સરકારના મંત્રી છે તેઓ અત્યારે અહીં પહોંચ્યા છે, તેમની સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું કે તેઓ પણ આ સામાજિક સંમેલનની અંદર ખાસ ઉપસ્થિત થયા છે, ઉપસ્થિત રહ્યા છે. અને સામાજિક સંમેલનને આ આ સંમેલન સામાજિક કઈ રીતે જોઈ રહ્યા છો? મોટી સંખ્યામાં જે ક્ષત્રિય ઠાકોર સમાજના જે લોકો છે તે પણ ઉપસ્થિત. સામાજિક સંમેલનને કઈ રીતે આપ જોવો છો?
આ સંમેલન ક્ષત્રિય ઠાકોર સમાજનું સંમેલન છે. સમાજની અંદર ઉત્કર્ષની વાતો થશે, સમાજ આગળ વધે, પ્રગતિશીલ બને, શિક્ષણયુક્ત બને અને વ્યસન મુક્ત બને એના માટે જાગૃત કરવા માટે આજે લગભગ આ અઢી ત્રણ વાગે આટલી મોટી સંખ્યામાં ઠાકોર સમાજ ઉપસ્થિત રહ્યો છે. તો સર્વે ઠાકોર સમાજના ભાઈઓ, બહેનો, કાર્યકર્તાઓ, ઠાકોર સેનાના કાર્યકર્તાઓને દિલથી ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
રાજ્યના મંત્રી રમણભાઈ સોલંકી અહીં પહોંચ્યા છે. રમણભાઈ, સ્ટેજ ઉપર જોવું કે પક્ષાપક્ષીથી દૂર ઉઠી તમામ એ સમાજના સામાજિક અને રાજકીય આગેવાનો અત્યારે પહોંચ્યા છે. એઝ અ કેબિનેટ મંત્રી તરીકે આપ પણ આ સમાજના સંમેલનમાં ઉપસ્થિત છો, કઈ રીતે જોઈ રહ્યા છો?
આવનારા સમયમાં સમાજમાં કુરિવાજો જે છે એમાં તિલાંજલિ મળે અને શિક્ષણનો વ્યાપ વધે એ દિશાનું કામ કરવા માટે સમાજ બધો એકત્ર થઈ આગામી સમયમાં સમાજમાં જે જે નાના મોટા કુરિવાજો છે કે જેનાથી સમાજની ગતિ અટકી છે, પરંતુ શિક્ષણનો વ્યાપ વધે અને એ દિશામાં અત્યારે જે રીતે દરેક સમાજ જે શિક્ષણ પ્રત્યે વધારે રુચિ લઈ અને આવનારા સમય સાથે જોઈન્ટ થાય, જોડાય એ દિશામાં કામ કરવા માટે અમે બધા સાથે મળીને કામ.
સામાજિક સમાજ મજબૂત હોય તો રાજકીય મજબૂતી પણ મળતી હોય છે એવું આપ માનો છો? ચાહે ભાજપ હોય, કોંગ્રેસ હોય, કોઈ પણ પક્ષ હોય.
જો આમ તો દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય મોદી સાહેબે ખૂબ સમાજને બળ આપ્યું છે અને સમાજને આગવી ઓળખ પણ આપી છે. મારા જેવા એક નાના સમાજમાં કામ કરતા વ્યક્તિને પણ આજે કેબિનેટ કક્ષાનો દરજ્જો આપ્યો છે અને સમાજને ઘણા બધાને ટિકિટ આપી છે. અને અત્યારે ગુજરાત તમે જોતા હશો તો સરકારમાં પણ ખૂબ સમાજમાં અને સરકાર જે રીતે એનું જેટલું સંખ્યા છે એના પ્રમાણમાં સરકારે સો ટકા ન્યાય આપ્યો છે. અને અમે જ્યારે આ વખતે જે કામ કરવું હોય જેના માટે અને દેશના યશસ્વી વડાપ્રધાન મોદી સાહેબે જે બધાને સાથે રાખીને કામ કરવાની જે નીતિ બનાવી છે એમાં સમાજ પણ બધાની સાથે છે અને અને મોદી સાહેબની યોજનાઓ પણ સમાજના છેવાડાના માનવી સુધી પહોંચી છે.
શું તમને લાગે છે એવો એક વિષય કે જે સામાજિક બધી હજી પણ ક્ષત્રિય ઠાકોર સમાજમાં હોય, જે સૌથી પહેલા દૂર થાય, એમાં સુધારો આવે?
ખાસ કરીને જે વ્યસન મુક્તિ છે અને શિક્ષણનો વ્યાપ થોડો હજુ ઓછો છે જે રીતે અન્ય સમાજમાં છે એ રીતે, એટલે આવનારા સમયમાં શિક્ષણનો વ્યાપ વધે એ દિશામાં જ કામ કરવા માટે અમે ખાસ પ્રયત્ન કરીએ છીએ.
તો સામાજિક રાજકીય આગેવાનો આ સંમેલનની અંદર પહોંચી રહ્યા હશે અને પોતાની વાત મૂકી રહ્યા હશે. થોડા સમય બાદ સંમેલનની શરૂઆત પણ થશે અને તેમાં પણ સમાજના આગેવાનો પોતાની વાત રજૂ કરશે. કેમેરામેન જય જાની સાથે નિકુંજ જાની, Gujarat First, ગાંધીનગર.